હે ફ્રેન્ડ્સ, હાલતા ચાલતા મનાલી ગોસાઈનો તમને બધાને welcome કરું છું. તો આજે હું તમને બધાને હાલતા ચાલતા શોર્ટકાસ્ટમાં જે અમારા સેલિબ્રિટી છે એના વિશે તમને કહું છું. એમના કરિયરની શરૂઆત નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં કરી હતી. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં રાજ કરી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, એમને હંડ્રેડ એન્ડ થર્ટી ફિલ્મ્સ કરી છે. યસ ફ્રેન્ડ્સ, એમને ફોર્ટી એટથી બી વધારે ડ્રામાઝમાં કામ કર્યું છે. જી હા દોસ્તો, તમને બધાને લાગી જ રહ્યું હશે કે એ કોણ છે. એ એ વ્યક્તિ છે જેને આપણા બધાના દિલોમાં રામ બનીને જગ્યા પામી છે. It is nobody else than a warm welcome to Mister Hiten Kumarji.
Hello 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 welcome to my office.
Hello. Oh, thank you.
તમે લોકો અહીંયા શું કામ? આપણે ઉપર બેસીને મારી ઓફિસ તમને તમને બતાવું.
એકચ્યુઅલી અમે હાલતા ચાલતા શોર્ટકાસ્ટ લઈને આવ્યા છે, સો હાલતા ચાલતા અમે તમારા સુધી પહોંચી ગયા.
હાલતા ચાલતા જ હું તમને મારી ઓફિસ પર લઈ જાઉં ને.
Why not?
આવો આવો આવો, તમે લોકો મારી Office પર આવો.
Let's go. Sure.
હાલતા ચાલતા.
Wow, beautiful, lovely.
આ છે મારી બેઠક મુંબઈમાં હું ત્યારે. આ મારા બધા સ્ટેટ એવોર્ડ્સ, આ મારી મૈયરની યાદો.
Wow. Yes.
These all are lovely gifts અને these all are awards.
Wow. Lovely. Amazing.
આ મારી બેઠક અને આ મારા તમારા જેવા મિત્રો માટેની બેઠક. તારો થયો મારી one of the favourite movie કહી શકાય, કારણ કે મારી બહુ વર્ષો જૂની મિત્ર, આજે ખૂબ મોટું નામ છે, કાજલ ઓઝા વૈદ, એણે લખેલી ફિલ્મ છે ને એની સાથે અભિનીત થયેલી ફિલ્મ છે.
Yes, yes.
બહુ બ્યુટિફુલ સબ્જેક્ટની સાથે અ, એને મને આપેલી સૌથી સુંદર ગિફ્ટ જો હોય સબ્જેક્ટની, તો કાજલ ઓઝી કાજલ ઓઝાની સૌથી સારામાં સારી ગિફ્ટ મને કોઈ મિત્ર તરીકે આપી હોય તો એ આ વિષય છે તારો થયો. Seventeenth of January all over Gujarat અને પેન ઇન્ડિયા આપણે રિલીઝ કરી રહ્યા છે અને I hope so કે લોકો એને એ જ પ્રતિસાદ આપે જે પ્રતિસાદ માટે અમે લોકો આટલી સુંદર ફિલ્મ બનાવી છે.
ડેફિનેટલી બધા જ લોકો વેઇટ કરી રહ્યા છે એ પિક્ચર માટે. સર, તમે અમને એ પણ કહો કે તમે બેસિકલી બોમ્બેથી છો, તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કેમ?
યા, મારું કર્મક્ષેત્ર ગુજરાત બનવાનું હતું.
Okay.
Born and brought up Mumbai. અહીંયાના ચૌદ વર્ષ જુદા જુદા ભાષાના થિયેટર કર્યા પછી બહુ બધા પ્રયત્ન કર્યા અને ચારથી પાંચ એવા મોકા મળ્યા પણ હિન્દી ફિલ્મોમાં પદાર્પણ કરવાનું, પણ અહીંયા કંઈક જુદી અ, ઘટના લખેલી હતી. લાસ્ટ મોમેન્ટે કોઈક ને કોઈક કારણસર રિપ્લેસમેન્ટ થઈ જતું હતું અને એ તબક્કામાં મને એક બહુ સુંદર અવસર મળ્યો ગુજરાત તરફ જોવાનો, ગુજરાતમાં જઈને કામ કરવાનો. અને ત્યાં જે રીતે ઈશ્વરે મારા માટે ડિઝાઇન કરી હતી કે એકવાર ત્યાં ગયા પછી પાછો આવવાનો સમય જ ના મળ્યો.
હમ
નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં આઈ એન્ટર્ડ અને હમણાં સુધીમાં એકસો ને આડત્રીસ ફિલ્મની જર્ની There was no time to come back.
Yes. O sir, અમે એ પણ જાણ્યું છે કે બ્લેક મેજિક, હાલાકી તમે વશ મૂવી કરી જ છે, બટ એ તમે બહુ નજદીકથી જાણ્યું છે, એ શું છે એક્ઝેક્ટલી?
મારા હિસાબે હું બોમ્બેનો જ ભણેલો ગણેલો માણસ, એટલે પહેલાં તો આ બધામાં માનતો નહોતો, પણ જ્યારથી મારે ગુજરાત વારંવાર જઈને મહિનાઓ સુધી મારે જ્યારે સમય કાઢવાનો રહ્યો, ઓગણીસો છન્નું પછીના જર્નીની વાત કરું છું, ઘણી બધી એવી વસ્તુનો અનુભવ કર્યો છે જે મેં મુંબઈમાં ક્યારેય નહોતો કર્યો.
ઓકે.
અને જ્યારે એક મેચ્યોરિટી જિંદગીની આવી ત્યારે એક બાબતમાં વિશ્વાસ થયો કે જ્યાં સફેદ છે ત્યાં બ્લેક છે જ, જ્યાં દેવ છે ત્યાં દાનવ છે, જ્યાં સવાર છે ત્યાં રાત છે જ. સારી શક્તિની સામે એક ખરાબ શક્તિનો પણ એટલી જ અનુભવ અનુભૂતિ મેં કરી છે. આપણે લોજિકલી એની સાથે ચર્ચા આપણે કરવા જઈએ તો ઘણા બધા વિવાદો થાય, પણ આ તો અનુભવની વાત છે. મને જે અનુભૂતિ થઈ છે, અનુભવો થયા છે, અનુભવ લીધા પછી હું તમને કહું છું કે યસ, મેં એક્સપિરિયન્સ કર્યો છે અને આ વાત નથી એ વાત હું નથી માનતો. જે રીતે પોઝિટિવ એનર્જી છે વર્લ્ડમાં, એ જ રીતે આપણી આજુબાજુ નેગેટિવ એનર્જી પણ કામ કરતી હોય છે અને અમુક સંજોગોમાં વધારે શક્તિશાળી બની જતી હોય છે અને એ અનુભૂતિ મેં જાતે કરી છે. એટલે હું આજે એમ તો ચોક્કસપણે કહીશ કે યસ, બ્લેક મેજિકનું અસ્તિત્વ તો છે, એ વાત હકીકત છે.
ઓ સર, તમે ઇન્ડસ્ટ્રીમાં આવ્યા હતા વિલન બનવા અને તમે બની ગયા હીરો, એ રહસ્ય શું છે?
ઈશ્વરની સૌથી મોટી ગિફ્ટ. આજે પણ હું માનતો નથી કે હું હીરો બનવાને લાયક છું.
<laughs>
આ જ્યારથી થિયેટર કરવાની શરૂઆત કરી હતી ત્યારથી સમા સપના એક જ રહ્યા હતા કે મારે પરેશ રાવલ મારા આઈડિયલ, નાના પાટેકર મારા આઈડિયલ, સાઉથમાં રઘુવરન મારા આઈડિયલ, મારે એમના જેવો બનવું છે, મારે નેગેટિવ રોલ કરવા છે. અને કર્યા પણ મેં થિયેટરમાં પુષ્કળ અદ્ભુત રોલ કર્યા ગ્રે શેડના. ફિરોઝ ભગત અને શફી નામદાર ને આ બધા વ્યક્તિઓની સાથે, શૈલેષ દવે, આ બધાની સાથે બહુ સુંદર થિયેટર કર્યું મેં. ચારે ચાર ભાષાના થિયેટર કર્યા મેં, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, મરાઠી. પણ લાઈફના એક તબક્કે જ્યારે ગુજરાતમાં મને કામ કરવાનો મોકો મળ્યો, ત્યાં પણ શરૂઆત મેં નેગેટિવ તરીકે જ કરી. ત્યારે પણ એ લોકોએ મને ઓફર સેકન્ડ રોલની કરી હતી, પણ મેં એ લોકોને કહ્યું કે નહીં, મેરે કો હીરો નહીં બનના હૈ, મારે આ નેગેટિવ જ કરવું છે. અને પહેલી જ ફિલ્મમાં સ્ટેટ એવોર્ડ મેળવ્યો મેં બેસ્ટ ખલનાયકી માટે.
યસ
ફિલ્મ પણ બહુ વધારે સફળ થઈ, ઊંચી મેડીના ઊંચા મોલ.
યસ
પણ ઈશ્વરને કંઈક જુદું મંજૂર હતું અને એમણે એવી પરિસ્થિતિ ઊભી કરી કે ગોવિંદભાઈના દ્વારા મને ઓફર કરીને મને જબરજસ્તી હીરો બનાવવામાં આવ્યો. દસ વાગ્યાના મુહૂર્તમાં પોણા દસ વાગ્યા સુધી હું ના પાડતો હતો કે મારે હીરો નથી બનવું, મારું કામ નહીં, નરેશભાઈને બોલાવી લો. પણ એમણે જબરજસ્તી મને હીરો બનાવ્યો અને દેશરે જોયા એ હું કહીશ કે ગોવિંદભાઈની અને ઈશ્વરે મને આપેલી સૌથી મોટામાં મોટી ભેટ છે.
Yes.
એ એની સફળતા પાછળ મારો હક નથી, મારો મારો મારી પોતાનો હું ક્યારે ક્રેડિટ નહીં લઉં. That was the biggest gift which destiny gave me. અને ત્યાર પછીની બીજી ફિલ્મથી લઈને હમણાં સુધીની સફરમાં મારી પુષ્કળ મહેનત છે કે મારે દરેકે દરેક ફિલ્મ જુદી કરવી છે, બહુ જુદા ઓડિયન્સ માટે કરું, જુદી રીતે વાર્તા કેવી છે, જુદા અભિનયની સાથે મારે લોકોની સમક્ષ આવવા. એ આખો સંઘર્ષ બરાબર છે, પણ પહેલી ફિલ્મ એ મારો સંઘર્ષ નહોતો, એ ઈશ્વરે આપેલી મને સૌથી મોટામાં મોટી ગિફ્ટ હતી. That was દેશરે જોયા.
Wow, but that was commendable જે તમે કરો.
That is, આજે પણ તમે જુઓ ને કે ઓગણત્રીસ વર્ષથી આ ત્રણ દાયકા કહેવાય, ત્રણ દાયકા પછી પણ તમે અહીંયા હો, ઇન્ડિયામાં હો કે તમે અમેરિકા જાઓ કે યુકેમાં જાઓ કે જામ્બિયા જાઓ કે તમે ફિજી આઇલેન્ડમાં જાઓ, તો એ દરેક કુટુંબની વચ્ચે જે જાણીતી ફિલ્મો છે એમાંની દેશરે છે, એના ગીતો છે, એ રામલુ નામનો કેરેક્ટર છે જે આજે પણ લોકોની વચ્ચે પોપ્યુલર છે.
Yes. Yes. Yes.
મને પાંચ પાંચ સાત સાત વર્ષની બચ્ચીઓના વિડીયોઝ મળે છે, ત્યાંના Parents મને મોકલે છે.
Yes. Yes.
I feel amazed about it, blessed.
Yes. Yes. ત્યારથી જ તો તમે બધાના દિલોમાં રામ બનીને વસી ગયા છો જે હજુ સુધી.
યા, રામ બનીને તો બે દાયકા બહુ સોલિડ કર્યા છે. હવે જુદા જુદા રંગોના પાત્રો નિભાવવાનો મને મોકો મળી રહ્યો છે. આગંતુક છે કે ધુઆધાર છે કે વશ છે, વશ પછી પણ ચૂપ, એવી ઘણી બધી ફિલ્મો છે જે એકબીજાથી જુદી છે અને વશનો પ્રતાપ પણ લોકોએ એટલો જ પ્રેમ આપ્યો.
Yes.
બીજી જે આવનારી ફિલ્મો છે, જેવી રીતે તારો થયો છે, અગેન એક રોમાન્સ, સાહીઠમાં વર્ષે રોમાન્સ હોઈ શકે. નોર્મલી શું થાય મનાલી, કે પચાસ વર્ષની એક આયુ આપણે એક ઉંમરા પરથી પસાર થાય ને ત્યાર પછી આપણે એમને મમ્મી પપ્પા તરીકે ઓળખીએ, દાદા દાદી તરીકે ઓળખીએ, કાકા કાકી તરીકે ઓળખીએ, પણ આપણે ભૂલી જતા હોઈએ છીએ કે પચાસમાં વર્ષ પછીની ઉંમરમાં પણ પેલી જે વ્યક્તિ છે એની અંદર એક સ્ત્રી તો જીવિત જ છે, એક પુરુષ તો જીવિત જ છે.
Yes. Yes. Yes.
એમના રોમાન્સનું શું?
True.
એમના રોમાન્સ વિશે આપણે ક્યારે વાત નથી કરી. મારું તારો થયો જે છે, કાજલ ઓઝાએ લખેલી આ ફિલ્મ છે, એ અદ્ભુત વિષયની ઉપર બનેલી મારા હિસાબે આ એજ ગ્રુપના રોમાન્સની કદાચ આ પહેલી ફિલ્મ છે જે આપણી ભાષામાં બની રહી છે, તારો થયો.
Oh wow, lovely, that's amazing. Sir, અમે એ પણ જાણવા માંગીએ છીએ કે તમે આજકાલ હાલમાં બધા જે અવોર્ડ્સ ફંક્શન થઈ છે, તમે એમાં આવતા નથી, શું કારણ છે એનું?
સાચુકલા એવોર્ડ બનશે ને ત્યારે ચોક્કસ આવીશ. આ હું કેમેરા પર કહું છું, બહુ જવાબદારીથી કહું છું.
એટલે અવોર્ડ્સ આપણા સાચી રીતે નથી મળી રહ્યા કોઈને બી?
નહીં, મને છેલ્લા એક દાયકા દરમિયાનનો અનુભવ બહુ ખરાબ રહ્યો છે.
ઓ
એવું નથી, આ જુઓ, જિંદગીભરના બધા જ એવોર્ડ કમાઈ ચૂક્યો છું. શરૂઆતમાં પણ મને કહ્યું કે હું માત્ર પહેલો એક્ટર હતો આપણા રિજનલમાં જે પહેલા દસ વર્ષમાં સૌથી વધારે સ્ટેટ એવોર્ડ હું પામી ચૂક્યો હતો, દસ જ વર્ષમાં સેવન awards, right?
yes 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 true.
આ record કોઈ નહીં તોડી શકે. મારો ફરિયાદ જે છે એ ફરિયાદ આપણે ત્યાં થતા જે એવોર્ડ ફંક્શન્સ છે એ મને એમ લાગે છે કે સ્નેહ મિલન છે, મેળાવડા માટે ભેગા કરવાની એક ઘટના છે. પછી તને પણ ખુશ કરું, મને પણ ખુશ કરું, સામેવાળાને પણ ખુશ કરું. ના, મારા હિસાબે એવોર્ડ ફંક્શન નામ આપ્યું છે તો એવોર્ડની સાથે એક હરીફાઈ હોય જ, અને હરીફાઈ હોય તો તમે શ્રેષ્ઠતમ કામની મૂલવણી કરી શકો, જે મેં થતા નથી જોઈ.
True.
છેલ્લા એક દાયકા દરમિયાનમાં જે પણ, વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ, જે વિજેતાઓ છે એ બધાને હૃદયથી અભિનંદન આપું છું, પણ મને ત્યાં જઈને મારી એનર્જી અને મારી અપેક્ષાઓનો ભંગ થવો અને મારી એનર્જી વેસ્ટ કરવા જેવું નથી લાગતું. ઇવન હું તો એમ કહું છું કે સરકારી એવોર્ડ્સની ઘટનામાં પણ જેને સૌથી વધારે હું રિસ્પેક્ટ રાખતો હતો એ સ્ટેટ એવોર્ડ. એ સ્ટેટ એવોર્ડમાં પણ છેલ્લા સાત આઠ દસ વર્ષ દરમિયાનનો મારો અનુભવ ખૂબ જ જુદો રહ્યો છે, ખૂબ વિચિત્ર રહ્યો છે, કારણ કે જે પદ પર બેઠો છું એ પદ પરથી ત્યાં ચાલતી અમુક રમતો મારી નજરથી દૂર નથી રહી શકતી અને કહેવાતા આપણા જ્યુરી મેમ્બર્સ દ્વારા થતી અમુક ઇમ્પ્રેક્ટિસ જે છે જેને આપણે ન કરવી જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે.
Hmm okay
છેલ્લા છેલ્લો દાખલો આપું કે મારી ચિત્કાર જેવી ફિલ્મ જેને એક નોમિનેશન સ્ટેટ એવોર્ડમાં ના મળે તો આ જ્યુરીની બુદ્ધિમત્તાની ઉપર હું કઈ રીતે ખુશ રહું કે એમને જરા જેટલો પણ રિસ્પેક્ટ આપું?
true
સો આઈ ટ્રાઈડ કે બની શકે ત્યાં સુધી આ પ્રકારના ફંક્શન્સથી હું દૂર રહું. હા, જો એવોર્ડ ફંક્શન તમે કીધો છે તો હરીફાઈની ભાવના હોવી જ જોઈએ, કારણ કે તો જ કોઈ પણ ઉંમરે એક વ્યક્તિ શ્રેષ્ઠતમ આપવાનો પ્રયત્ન કરશે.
true
આપણે ત્યાં છેલ્લો જે જીફાનો એવોર્ડ મેં હું ત્યાંથી નીકળી ગયો હતો, એમને ફરી પાછો રિટર્ન કરીને એની અંદર મારું કહેવાનું એક જ હતું કે આટલી અદ્ભુત રીતે પરફોર્મ થયેલો મારો રોલ તમે એને because of numbers of સીનના કારણે જો બેસ્ટ સપોર્ટિંગ એક્ટરમાં તમે જો મૂકવા માંગતા હો તો આ કયા પ્રકારની મેચ્યોરિટી છે જ્યુરી મેમ્બર્સની?
hmm right true very true
તમે જોઈ લો, ગોડફાધરની અંદર જેમને ઓસ્કાર મળ્યા છે એમણે બહુ ઓછા સીન્સની સાથે આવીને ઓસ્કાર લીધા છે, right?
true
તો આપણે ત્યાં length of the role is more important કે કોઈકને ખુશ કરવાની ભાવના ઇમ્પોર્ટન્ટ છે કે એકબીજાને બધાને સાચવી લેવાની ઘટનામાં મારે સમય નથી વેડફવો? એટલે I don't try to go to any award જે મને લાગે છે કે આ તો બસ માત્ર તાલીઓ પાડવા માટે. હા, મેળાવડો કરો ને, બીજા નામે કરો ને, એવોર્ડ શબ્દ એમાંથી હટાવી દો.
true very true
સ્નેહ મિલન રાખો, મેળાવડો રાખો, આપણે ગેટ ટુગેધર આપણે રાખીએ, આપણે આટલા જ ઉત્સાહથી મળીશું. But if you are coming out with award function, sir, that is a wrong word.
yes very true That's true. Sir, અમારા હાલતા ચાલતાના શોર્ટકાસ્ટ જરીએ તમે અગર કોકને કોઈ મેસેજ દેવા માંગો છો, જેમ કે આજની યુવા પેઢી છે કે પહેલાના લોકો છે, તો એક મેસેજ અગર તમે કંઈ બોલવા માંગો તો?
મેસેજમાં તો આ તબક્કે જિંદગીને એટલા જ કહી શકીશ કે જિંદગીમાં બની શકે ને એટલા સપના જોજો. હાલતા ચાલતા, બેસતા, સૂતા, આરામ કરતા, પોતાની જાતની સાથેનો મી ટાઈમ કરતા પણ હંમેશા સપના જોજો ને એ સપના જે તમારા પોતાના અંગત હોય એને પૂરા કરવાના તમે ચોક્કસ પ્રયત્ન કરતો. નંબર ટુ is કે મળનારો દરેકે દરેક માણસ મિત્ર નથી હોતો. હાલતા ચાલતા ભીડની વચ્ચેથી તમારો પોતાનો જણ શોધવાની એક ચાલાકી જરૂર રાખજો. જે મળે એની ઉપર ભરોસો ના રાખશો. આટલું જ હું તમને કહીશ આજના હાલતા ચાલતા.
Thank you so much, sir. It was lovely meeting you. Seriously, હાલતા ચાલતા શોર્ટકાસ્ટમાં આમ બધાના પૂરા ટીમના તરફથી તમને ધન્યવાદ કરું છું. સો મિત્રો, પ્લીઝ કેવું લાગ્યું અમને જરૂર જણાવજો હાલતા ચાલતા શોર્ટકાસ્ટમાં વિથ મી, મનાલી ગોસાઈ.
હાલતા ચાલતા, હાલતા ચાલતા, હાલતા ચાલતા, હાલતા ચાલતા, હાલતા ચાલતા, હાલતા ચાલતા.